કેમ છો મારા વાલા ગુજરાતી? તમને ખબર જ છે કે આજ મારા ધંધા પાણીના ઠેકાણા નથી, પણ ઓલા કાને એક જગ્યાએ ગયો હતો, બરાબર? ત્યાં દાદાએ મને બોલાવ્યા હતા. મને કે આશીષ, તને કેટલા ફોન કર્યા, ફોન નથી ઉપડતો. મેં કીધું કાકા, એવું નથી કે મને નથી ખબર કે મારા મમ્મીને તાવ ચડે, તમે અત્યારે કીધું, બરાબર? પણ સારું એ તમે દવાખાને લઈ ગયા, સારું કહેવાય. પણ મારું એમ કહેવું છે કે તમે દવાખાને લઈ ગયા, પણ મને એમને એમ કહ્યું કે તારા મમ્મીને આજ ધ્યાન રાખજે, આજ નથી કે તારા મમ્મીને તાવ ચડી ગયો. તો કાંઈ વાંધો નહીં કે આજે એના મારે ડિગ્રી લીધી, બરાબર? આજ મારે એને ખવડાવવા લઈ જાવ, આજ મારી પાસે ટાંકણા પૈસા નથી, બરાબર? વિચાર કરો કે અત્યારે હું અત્યારે એવું નથી, હું ધંધે જઈને આવ્યો હતો, બરાબર? ધંધે જઈને આવ્યો હતો, ત્યાં ગેરેજે, હું ગેરેજે જઈને આવ્યો હતો, પણ આજ ધંધા પાણીના ઠેકાણા નથી, પણ થોડોક સમય ખરાબ હાલે, પણ જેથી કરીને પાસ થવાનું ખુદનું પોતાનું બેકગ્રાઉન્ડ મેં રિક્વેસ્ટ મૂકીને મારે પાસ થવાનું હોય, બરાબર? તો આ એવું ન સમજતા કે મારી ગાડી છે, મારી ગાડી નથી, બીજાની ગાડી છે, બરાબર? આ મારી ગાડી નથી, હું ખાલી ઊભો જ છું, બરાબર? આ એની ચાવી છે, જોઈ લેજો. એવું ન સમજતા કે મારી પાસે કંઈ નથી, પણ ઇલેક્શન એ છે કે અમે રોડ ઉપર વર્ષોથી રહેતા આવી, તમને ખબર જ છે આપણે ઘર નથી, પણ આજ નહીં તો કાલ ઘર લેવું જ પડશે.
હા.
પણ આજ ખાવાનો પ્રોબ્લેમ છે, કંઈ વાંધો નહીં, હમણાં પાસ થઈ જશે.
હા. બહાર જ છું.
પછી તો 100 રૂપિયા દેશે ને તો ખાઈ લેશું, બાકી નહીં, બરાબર?
બહાર.